સાબરકાંઠા હિંમતનગર તાલુકાના તખતગઢ ગામની સીમમાં અજગર દેખાયો. હિંમતનગર તાલુકાના તખતગઢ ગામની સીમમાં ચંદુભાઈ કરમસીભાઈ પટેલના ખેતરમાં 5 ફૂટ કરતાં લાંબો અજગર જોવા મળ્યો હતો. તખતગઢ ગામની સીમમાં આવેલા ખેતર, જેમાં ખેડૂતો ખેતરમાં કામ કરી રહ્યા હતા, તેમને અજગર દેખાયો હતો. તેમણે તાત્કાલિક શેઠને જાણ કરી જીવદયા પ્રેમી દર્શનભાઈ પટેલને ફોન કર્યો હતો અને તાત્કાલિક ખેતરમાં પહોંચ્યા હતા. 5 ફૂટ કરતાં લાંબો અજગરનું રેસ્ક્યુ કર્યું હતું. ખેડૂતોને રાહત અને બાદમાં સલાલ ફોરેસ્ટ વિભાગની ટીમને સોંપી દેવામાં આવ્યો હતો. Story report by Jitendra Solanki. ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર 98791 22352.